સૌ પત્રકાર મિત્રો, માનનીય ભરતભાઈએ વાત કરી એ પ્રમાણે ગુજરાતની અંદર એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે એક પ્રકારનું કાવતરું ઘડી જીપીએસસીની મૌખિક પરીક્ષાઓ, જીપીએસસીની એક્ઝામમાં લેખિતમાં ખૂબ સારા ગુણ લાવનારા વિદ્યાર્થીઓને મૌખિકમાં કઈ રીતે પાડી દેવા એનું આખું ગુજરાતની ભાજપ સરકારે નાગપુરથી વિચારધારા પ્રેરિત હોવાના કારણે એક ષડયંત્ર હાથ ધર્યું છે. આ બીજું કશું નથી, એ ગુજરાતના આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના એકલવ્યોના અંગૂઠા કાપવાનું ષડયંત્ર અને સાજિશ છે. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના બાળકો 100માંથી 45 કુપોષિત, એટલે સ્પર્ધાની પરીક્ષામાં પહેલાં તો એ રીતે બહાર નીકળી જાય. ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વિદ્યાર્થીઓ ક્યાં ભણે? સરકારી સ્કૂલોમાં. તો સિસ્ટમેટિકલી ગુજરાતમાં અને દેશમાં સરકારી સ્કૂલો બંધ કરો. ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના વિદ્યાર્થીઓને મોંઘવારીના કારણે પહેલાં પણ ખાનગી શાળાઓ પોસાતી નહોતી. છેલ્લા 10 વર્ષમાં શિક્ષણનું જે પ્રમાણેનું વ્યાપારીકરણ અને બાજારુકરણ થયું, ઓર મુશ્કેલ બન્યું છે. આદિવાસી, દલિત, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓ ભૂલથી પણ પ્રાઇવેટ સ્કૂલોમાં ભણી શકતા નથી. એ પ્રાઇવેટ સારી સ્કૂલોમાં ભણી શકે એના માટે યુપીની સરકાર રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો લાવ્યો, તો ગુજરાતની ભાજપ સરકાર એનો અમલ કરતો નથી. પણ આ બધા છતાં કાળી મજૂરી કરીને જે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના વાલીઓ પોતાના બાળકોને, પોતાના સંતાનોને, વિદ્યાર્થીઓને ભણાવે છે, એ વિદ્યાર્થીઓ લેખિતમાં એ તેજસ્વી તારલાઓ ઝળકી ઉઠે તો એમણે GPSC સિસ્ટમેટિકલી ઓરલમાં અતિ અતિ ઓછા માર્ક આપી પાડી દે છે અને લેખિતમાં જેના અત્યંત ઓછા માર્ક આવ્યા છે એને મૌખિકમાં ખૂબ મોટી સંખ્યામાં ગુણ આપી એ મોટા પદોમાં બિરાજમાન થાય, અમારા માથે બેસે એવું આખું એક ષડયંત્ર હાથ ધર્યું છે. આની વિરુદ્ધમાં આજે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના રાજકીય અને સામાજિક સૌ વડીલો, આગેવાનો, અગ્રણીઓ એકત્રિત થયા. વિગતવાર 2-2.5 કલાક એની પર ચર્ચાને ચિંતન કર્યું અને સર્વાનુમતે નક્કી કર્યું છે, 1 જુલાઈના દિવસે આ એકલવ્યોના અંગૂઠા કાપનારી નીતિની વિરુદ્ધમાં જડબે સલાક એક મોટી તાકાતવાળો કાર્યક્રમ ગાંધીનગરમાં કરીશું. બને તો જીપીએસસીની કચેરીને તાળું મારવાનો પણ કોલ આપીશું. પણ હવે ગુજરાતમાં અમે એકલવ્યોના અંગૂઠા કાપવા દેવાના નથી. આ બાબતે આજે કૃત નિશ્ચયી અને સંકલ્પબદ્ધ થયા છીએ અને તૈયારીના ભાગરૂપે આખા ગુજરાતના 33 જિલ્લામાં, 250થી વધારે તાલુકામાં અને દરેકે દરેક શહેરમાં અમે લોકો આવનારા દિવસોમાં દલિત, આદિવાસી, ઓબીસી સમાજને જગાડવા આ મુદ્દે રોડ ઉપર ઉતરે, બંધારણીય માર્ગે લડત કરે એના માટે તૈયાર પણ કરવાના છીએ. આટલી વાત આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી કરીએ છીએ.
મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાંથી એસસી, એસટી, ઓબીસી સમાજના સૌ નિસ્બત ધરાવતા લોકો અહીંયા આવ્યા. માત્ર એક ફોન કોલ ઉપર સૌ અહીંયા એકઠા થયા. બધી જે વાત આવી એ વાતોના અમુક અમુક ચિત્રો તો એવા આવે છે કે જે આપણાની ચિંતા ગુજરાત માટે થાય કે આપણે ગુજરાતને કઈ દિશામાં લઈ જવા માગે છે. ભારતીય બંધારણના જે અધિકારો છે એ અધિકારો અંતર્ગત સમાનતા અને સમન્યાય, બંધુત્વની વાતો હોય, પરંતુ ગુજરાતમાં જાણે બંધારણને અને અનામતને બંનેને ખતમ કરી નાખવાનું ભારતીય જનતા પાર્ટીના શાસકોએ નક્કી કર્યું હોય એવું સ્પષ્ટ દેખાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી, 2 દાયકાથી મહેકમ મુજબની ભરતી નહીં કરવાની, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ દ્વારા ઇનડાયરેક્ટલી અનામતની ભરતી ન કરવી પડે એના માટેનું એક ષડયંત્ર જે ચાલી રહ્યું છે. સાથે સાથે જેમ ભાઈ જિજ્ઞેશભાઈએ કહ્યું કે શિક્ષણનું ખાનગીકરણ કરીને વંચિતો, પીડિતોના બાળકો ન ભણી શકે એ પ્રકારની એક આખી વ્યવસ્થા અને શિક્ષણનું અને આરોગ્યનું બાજારીકરણ કરીને ગરીબો અને વંચિતોને લૂંટવાનું કામ અને એને શિક્ષણથી વંચિત રાખવાનું કામ ચાલી રહ્યું છે. ગુજરાતમાં એસસી, એસટી, ઓબીસી, ઠાકોર સમાજનું અલગથી જે આપણા ત્યાં નિગમ હોય તો એ, કે પછી આદિવાસી માટેની વ્યવસ્થાઓ હોય તો તે, તો એના બજેટની સામે ઈડબ્લ્યુએસના જે બજેટને આપણે જોઈએ તો એ બજેટ પોતે જેવું બતાવે છે કે જેની વસ્તી ગુજરાતમાં 80% હોય એવા એસસી, એસટી ને ઓબીસી સમાજ માટે માત્ર એક થોડું ઘણું ટુકડો નાખવાની વાત અને ઈડબ્લ્યુએસ માટે મોટા પ્રમાણમાં ગ્રાન્ટ ફાળવે છે અને આ આંકડો કરોડોમાં છે. એ આંકડો આપની સમક્ષ બહુ વહેલા આવશે. ગુજરાતમાં જ્યાં બુલડોઝર ફરે છે મકાનો એ ચોક્કસ સમાજના, જમીનોની લૂંટ થાય ચોક્કસ સમાજની, ગ્રાન્ટમાં ભેદભાવ થાય ચોક્કસ સમાજનું, નોકરીમાં ભેદભાવ થાય ત્યારે ચોક્કસ સમાજનું, જે આખું જાતિવાદી માનસિકતા સાથે ગુજરાતનું શાસન જે ચાલી રહ્યું છે એની સામે લડવાનું આજે સામૂહિક રીતે સામાજિક, રાજકીય, શૈક્ષણિક આગેવાનો જે મળ્યા એણે નક્કી કર્યું. સાતેક જેટલી અમારી સમિતિઓ બનાવવાનો આજે નિર્ણય લેવાનો છે, જેમાં સંકલનથી લઈને કાર્યક્રમોથી લઈ અને જે આખી ભરતીના આ 2 દાયકાના જે ગોટાળા છે એને બહાર લાવવાથી લઈ અને આના જે જીપીએસસીના ચેરમેન છે એમણે પોતે જ્યારે આંખ આડા કાન કર્યા છે ત્યારે અમે એ માત્ર ચેરમેન જ બદલવાની વાત નથી કરતા, પરંતુ આખી જીપીએસસીની જે આખી ભરતીની પ્રક્રિયાની જે પદ્ધતિ છે એના 50નો જે ભારાંકની વાત હોય તો એને નાબૂદ કરી અને મેરિટ ઉપર લેખિત જે છે, કારણ કે અત્યારના મૌખિકના કારણે વાલા દવલાની નીતિ શરૂ થઈ છે, એમાં જાતિ આધારિત અને આર્થિક ભ્રષ્ટાચાર આ બંનેનો આખો એક સમન્વય છે. આ ભ્રષ્ટાચારને અને જાતિવાદને દૂર કરવા માટે થઈ અને અમે લોકો ગુજરાતભરમાં જિલ્લા કક્ષાએ અને પ્રાદેશિક કક્ષાએ આ કાર્યક્રમો આપી અને જન જનની વચ્ચે વાતને લઈ જશું. કાનૂની લડાઈની જ્યાં જરૂર છે ત્યાં કાનૂની લડાઈ પણ લડશું અને જ્યાં પોલિટિકલ અને સોશિયલ લડાઈની જરૂર છે ત્યાં અમે લોકો એ લડાઈ પણ લડશું, એવો આજે સામૂહિક નિર્ણય થયો છે. ધન્યવાદ.
સોલંકી સાહેબ, આપણે જે જીપીએસસીમાં જે મૌખિક ઇન્ટરવ્યુ લેવાય છે સાહેબ, જીપીએસસીમાં જે મૌખિક ઇન્ટરવ્યુ લેવાય છે એમાં આપણે જે તારણ પર તમે આવ્યા છો કે છેલ્લા કેટલા વર્ષોમાં એવરેજ કેટલા વિદ્યાર્થી ઓબીસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સ ઓછા આવતા, એટલે આ તારણ પર તમે કેવી રીતે આવ્યા?
કેટલા ઇન્સ્ટન્સીસ મળ્યા છે તમને? કેટલા ઇન્સ્ટન્સીસ મળ્યા જ્યાં આવું થયું છે?
જે પ્રકારના પરિણામો બહાર આવ્યા છે એમાં મૌખિક પરીક્ષાના માર્ક, જે લોકો લેખિત પરીક્ષામાં ખૂબ સારા માર્ક લાવ્યા છે એને ઓછા મળે એની આગલી પરીક્ષાઓ, એના પછીની પરીક્ષાઓ, અને બીજા જે લોકોના માર્ક ઓછા આવ્યા છે એને મૌખિક પરીક્ષાઓમાં વધારે માર્ક આપી અને એમને સિલેક્શનમાં લઈ જવાની જે પ્રક્રિયા છે એ અન્યાય કરતા છે, જે બહાર આવી છે એની સીબીઆઈની તપાસ પણ થવી જોઈએ અને ન્યાયિક રીતે પણ એની લડાઈ થવી જોઈએ.
એના પર્સન્ટેજ કેટલા છે? એવા વિદ્યાર્થીઓના પર્સન્ટેજ કેટલા છે જેના લેખિતમાં વધારે આવ્યા છે અને મૌખિકમાં they are out?
એવા એ તમને એને બધી વિગતને આંકડા તમને આપીશું.
સાહેબ, મૌખિકમાં જે ઇન્ટરવ્યુમાં જે માર્ક્સમાં ફેરફાર આવ્યો છે એ બાબતે કઈ?
એટલે
ઇનડાયરેક્ટલી ગુજરાતમાં 52% ઇનડાયરેક્ટ રિઝર્વેશન ચોક્કસ સમાજો માટે કરી દેવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીના જે આંકડાઓ નીકળીને બહાર આવી રહ્યા છે એમાં આમ તો 49% એસસી, એસટી, ઓબીસી માટે અનામત હોવું જોઈએ, એના બદલે એવું બની રહ્યું છે કે 52% જે છે એ એસસી, એસટી, ઓબીસી સમાજ સિવાયના લોકોની ભરતીનો કાર્યક્રમ આખા ગુજરાતમાં overall via outsourcing, via contract અને વાયા પરમેનન્ટ એ ચાલી રહ્યો છે. એટલે જે આડકતરું રિઝર્વેશન જે છે એ એના આંકડો 52% છે.
हाँ, हिंदी में जैसा कि आप लोग हमारे साथी।